ભાટિયા અને કામરેજ ટોલ નાકાને હટાવવાની માંગ સાથે નાકર સમિતિ ફરી મેદાને પડ્યું છે. પહેલી જાન્યુઆરીથી દેશભરમાં ફાસ્ટેગ ફરજિયાત થઈ રહ્યું છે, ત્યારે કેશલેસ હટતા કામરેજ અને ભાટિયા ટોલ નાકા કે જીજે પાંચ અને જીજે ઓગણીસ પાસિંગ ગાડીઓના પર ટેક્સ ભરવો પડે છે, જેથી તેનો વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે નાકર સમિતિ દ્વારા તપાસ કરાતા પાલિકાના દસ કિલોમીટરના વિસ્તારમાં ટોલ નાકા ન હોય, જેથી ટોલ નાકું બંધ કરવામાં કરી હતી અને સુરત કલેક્ટર સાથે સુરત મનપા કમિશનરે પણ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત જિલ્લાના કામરેજ અને ભાટિયા ટોલ નાકું જ ગેરકાયદે હોવાના નાકર સમિતિએ દાવો કર્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ધારાધોરણ મુજબ શહેરની હદથી દસ કિલોમીટર વિસ્તારમાં ટોલ નાકું બનાવી શકાય જ નહીં. જો ટોલના કોન્ટ્રાક્ટરે સિટીની હદમાં શહેરીજનોના ઉપયોગ માટે ઓવરબ્રિજ, અંડરપાસ, ટનલ બનાવી હોય તો તેવા કિસ્સાથી જરૂરી પરવાનગી લઈ ટોલ નાકું બનાવી શકાય, પરંતુ સુરતના ભાટિયા અને કામરેજ ટોલ નાકે આ બંને શરતોનું ઉલ્લંઘન થઈ રહ્યું હોવાથી નાકર સમિતિએ ટોલ માફી કે કન્સેશન નહીં, પરંતુ આખે આખું ટોલ નાકું ઉખાડી નાખવા અવાજ ઉઠાવ્યો છે. શહેરના હદ વિસ્તારમાં કઠોને પણ સિટીમાં સમાવી લેવાતા કામરેજ ટોલ નાકું પણ શહેરની હદના દસ કિલોમીટર વિસ્તારમાં આવી જાય છે, ત્યારે ભાટિયા પણ ડિંડોલી અને સચિનથી સાતથી આઠ કિલોમીટર વિસ્તારમાં આવી જાય છે. જેથી શહેરની હદથી દસ કિલોમીટર વિસ્તારમાં આવેલા ભાટિયા અને કામરેજ ટોલ નાકાના કારભારોની માફિયાગીરી સામે નાકર સમિતિએ શરૂ કરેલું આંદોલન વેગ પકડી રહ્યું છે અને પૂર્વ કોર્પોરેટર પણ તેમાં જોડાઈ રહ્યા છે. અને ગેરકાયદે ભાટિયા તથા કામરેજ ટોલ નાકાને બંધ કરવાની માંગ સાથે ગુરુવારે સુરત કલેક્ટર અને સુરત મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજે નાકર સમિતિ દ્વારા સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી અને સુડા ચેરમેન બચ્ચાનિધિ પાનીને સુડા ભવન ખાતે રૂબરૂ રજૂઆત કરી. રજૂઆતનો મુખ્ય મુદ્દો એટલું જ છે કે સુરતની પ્રજા જે ટોલ નાકાઓથી ઉઘાડી લૂંટ થવાની શરૂઆત થવાની છે એક જાન્યુઆરીથી, એની સામે અમારો વિરોધ છે કે શહેરની પ્રજા કોઈપણ ભોગે એની ઉઘાડી લૂંટ થવી નહીં જોઈએ. સુરત શહેર અને બારડોલીના જે સ્થાનિક લોકો છે એમને એ ટોલ નાકા પર ફ્રી એમના વાહનો અવર જવર કરી શકે એની વ્યવસ્થા હોવી જોઈએ. અને જો નેશનલ હાઈવે ઓથોરિટી એ ના પાડી શકે તો એની બાજુમાં સુડા કે સુરત મહાનગરપાલિકા નવો રસ્તો બનાવીને પણ લોક ઉપયોગી બને અને લોકોને ફ્રીમાં અવર જવર કરવાનું મળે એવી વ્યવસ્થા કરે એવી અમારી રજૂઆત હતી.
હા, એમ એસ એસ શેખ, નાકર સમિતિના સહકન્વીનર. આજે સુરત મહાનગરપાલિકાના કમિશનર અને સુડાના ચેરમેનને નેશનલ હાઈવે ઓથોરિટી પર જે ટોલ નાકાઓ છે તેના બાબતે નાકર સમિતિના સભ્યો મળ્યા અને તેમને સ્થાનિક લોકોને, સ્થાનિક ઉદ્યોગકારોને, સ્થાનિક સંગઠનોને અને રોડનો વપરાશ કરતા લોકોને પડનાર તકલીફો બાબતે એક આવેદનપત્ર આપ્યું અને માંગ કરી કે સુરત મહાનગરપાલિકાને સુડા આ રોડની સાઈડમાં બીજો કોઈક વૈકલ્પિક માર્ગ બનાવે, જે નેશનલ હાઈવે ઓથોરિટી બનાવવામાં ફેલ ગઈ છે અને સ્થાનિકો કોઈપણ ભોગે આ ટોલ નાકા ઉપર ફાસ્ટેગમાં ટોલ આપવા માંગતા નથી.
તેથી કમિશનર સાહેબને માંગ કરી કે કે કાં તો તમે નેશનલ હાઈવે ઓથોરિટીના સંપર્કમાં રહીને ટોલ રોડની બાજુમાં સર્વિસ રોડ બનાવો અથવા નવો રોડનું પ્લાનિંગ કરો જે શહેરના નાગરિકો માટે સુવિધાજનક હોય.
ચંદુભાઈ સોજિત્રા છે. કામરેજ ટોલનાકા અને ભાટિયા ટોલનાકા ઉપર જે ટોલની સ્થાનિક ટોલના ટોલના જે પૈસા લેવામાં આવે છે એના વિરુદ્ધમાં જે આ સમિતિની રચના કરવામાં આવી છે, એ સમિતિ દ્વારા આંદોલનના પ્રકરણ કરશે. આવનાર સમયની અંદર જો ટોલ બૂથ ફ્રી સ્થાનિકોને ફ્રી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા પણ અમે એને સહકાર આપીએ છીએ કે સ્થાનિક લોકોને ચક્કાજામનો કાર્યક્રમ પણ આપવાના છે.
શહેરની હદથી સાતથી આઠ કિલોમીટરમાં જ કામરેજ અને ભાટિયા ટોલનાકા આવ્યા હોય, જેથી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ધારાધોરણોનું ઉલ્લંઘન થઈ રહ્યું હોય તાત્કાલિક અસરથી બંને ટોલનાકા દૂર કરી દેવા નાકર સમિતિએ અવાજ ઉઠાવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.